આજરોજ કુડાજામપર ગામની અંદર આપ જોઈ શકો છો કે અવરલોડ ભરેલા મીઠાના ડમ્ફર આ છેલ્લા પાંચ દિવસથી આમને મળે છે અને આ એકદમ બીજી હાઈવે છે અને ગમે ત્યારે એક્સિડન્ટ થવાની જીતી રહેલ છે અમે અવારનવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી આ અવરલોડ મીઠાના ભરેલા ડમ્પર કેની મહેરબાનીથી ચાલી રહ્યા છે તે જ આપણે જાણી શકતા નથી રાપર પોલીસ સ્ટેશનની અંદર અમે મોખિત રજૂઆત પણ કરેલી છે અને હવે જો આ અવરલોડ મીઠાના ડમ્ફરો બંધ નહીં થાય તો અમારે ના છૂટકે પહેલાં લેખિત અરજી આપી અને ત્યાર પછી અમારે ગાંધીજી ત્યાં માર્ગે જોડાવવો જોશે કારણ કે આમાં અવારનવાર ભોગ બનતા હોય છે આજે જ એક દુઃખદ કહી શકાય કે આસાદપદ યુવાન અમારા ભાઈનું એક એક્સિડન્ટની અંદર મૃત્યુ થયેલું છે અને એના જવાબદાર પણ આ મીઠાના અવરલોડ દમફરિયા છે એટલે દી દિવસ અને રાત ચોવીસ કલાક આ ધમધમી રહ્યા છે કેની મીઠી નજરથી ચાલી રહ્યા છે અમે વહીવટી તંત્રને વિનંતી કરવા માગીએ છીએ કે વહેલી તકે આ અવરલોડ ડમ્ફરો મીઠાના બંધ થાય